હાય મિત્રો, નમસ્કાર. કેમ છો બધા મજામાં? આજે અમે આવ્યા છીએ ઓગળની જગ્યામાં, જ્યાં ચેહર માતાની જગ્યા છે ત્યાં. જય માતાજી.
હાય મિત્રો, કેમ છો બધા મજામાં? તમે એકદમ મજામાં છો, હું પણ એકદમ મજામાં છું. અને આજે આપણે આવ્યા છીએ દેવ દરબાર મઠ એવા બળદેવનાથ મહંત, જે ઓગળની જગ્યામાં તેમની ગાદી છે. અને મા ચેહરનો ઇતિહાસ આપણે જોવા માટે તો નગર તેરવાડામાં કેવી રીતે ઉત્પન્ન થયા મા ચેહર, એમનો ઇતિહાસ આપણે બળદેવ નાથ બાપુના મુખેથી જ સાંભળવાનો છે. અને આ વિડીયોમાં તમે બન્યા રહેજો તો મા ચેહરનો ઇતિહાસ તમને સંપૂર્ણ સાંભળવા મળશે. જય ઓગળનાથ, જય ચેહરમાં.
ગુજરાતીને કહેવામાં મારામાં આવે એક તાવીજ, માતાજીની ચુંદડી, એ પણ આજે આજે આપણી પાસે હાલે મોજૂદ છે બધે. જ્યારે મારે બારે આમંત્રણમાં થાય એ વખતે ધારણ કરવું. ગુરુ મહારાજના આદેશથી માતાજી પ્રસન્ન થયા પછી દત્તાત્રેય ભગવાનની સેવા કરીને અહીંયાથી પછી ફરતા ફરતા આ જે હાલ આપણે તમે સવારમાં ચેહરભાઈને જે યાત્રા કરી એ વખતમાં ત્રાંબાવાટી નગરી કહેવાય. અને બાપા ત્યાં પણ તપસ્યા કરી અને ચેહરભાઈ એમના સેવા કરતા ઓગડજી મહારાજની, ગંગાબાઈ, સોનબાઈ અને ચેહરભાઈ. હા, અને ત્યાંથી પછી આ કને આવીને એમને ખૂબ તપસ્યા કરી, તપ કરી અને અહીંથી આપણે રાત્રે તમે રોકાણા દેવદરબાર, ત્યાં જઈને એમને મઠની સ્થાપના કરી. ત્યાં મઠની સ્થાપના કરી અને બધાય દેવોને ત્યાં કને આજની લોકશાહીમાં આપણે મિટિંગ સભા કરી વખતમાં દરબાર કહેવામાં આવતો હતો. તમામ દેવોને ત્યાં બોલાવીને દેવોનો દરબાર ભરવામાં આવ્યો અને એનું નામ દેવદરબાર આપવામાં આવ્યો. અને ત્યાં એમના શિષ્યને ગાદી અભિષેક કરીને માતાજી આપેલી વસ્તુ ત્યાં આપી અને દેવોની સાથે ઓગડજી મહારાજ નીકળ્યા. આજે હજારો વર્ષ આ સંસ્થાના પાયો નાખ્યાને એક હજાર વર્ષ થઈ ગયા, એક હજાર સાલ, એક હજાર વર્ષ થયા, પણ ક્યાંય હજુ એવું કોઈ પ્રૂફ નથી કે અહીંયા ઓગડજી દેવ થઈ ગયા ને અહીંયા એમની સમાધિ આલી. પોતાના બધે પગલાં જ પૂજાય છે, પોતે બધે બ્રહ્માંડ આજે કરી જ રહ્યા છે. કવિએ તો ભરતભાઈ એટલા બધી આંક્યું છે ને કે ઓગળા અખંડા ઓલિયા નવખંડ નાચે ધર્મ ઝંડા ઓગળ મોટા ઓલિયા ને જગત પહેલા જાગે. નવ ખંડની અંદર ઓગડજી મહારાજની અશોકભાઈ ધજાઓ ફરૂકે રહી છે. આપણા બનાસકાંઠા જિલ્લામાં નહીં, ભારત દેશમાં નહીં, એશિયા ખંડમાં નહીં, પણ ઓલ નવ ખંડની અંદર બાપાના નેજા ફરૂકે આજે. હા, અને જગતની પહેલા એટલે કે આખી જગત પહેલા એ જાગે છે. આવા કવિઓએ વાંકેલો છે. હા, એવા ઓગડજી મહારાજનું તપોભૂમિ આ થળી કહેવાય અને ત્યાં જાગીરી મઠની સ્થાપના આપણે દેવદરબાર કરી. આજે પણ મને તો એટલો બધો અશોકભાઈ વિશ્વાસ છે કે ચોવીસ કલાકની અંદર એક વખત તો ઓગડજી મહારાજની હાજરી થાય જ છે. જો ના થતી હોય તો મારી આવડી મોટી તાકાત નથી હું આવડી અડાડી શકું. આપણા બે પાંચ હગા એક માના ભાઈ હોય તો ધર્મેન્દ્રસિંહ નથી હડતો, તો મારા તો અઢારે કુંભના ગુરુદ્વારો બધાય આવે, કોઈ ડાયા હમજણા આવે, કોઈ એવાય આવે, કોઈ એવાય આવે, પણ બધાને સંતોષકારક જવાબ આપવો. બધાને અહીંયા આવ્યા પછી એની જે પીડા હોય, જે તકલીફ હોય એ ઓગડજી મહારાજ એમની મનોકામના પણ પૂરી કરે. એમ તમે પણ બધા જે આવ્યા છો એ તમારી બધાની ઓગડજી મહારાજ મનોકામના પૂરી કરશે. તમારા પરિવાર બાપુ મારે હિંગળાજમાં દર્શન કરવા જાવ ધર્મેન્દ્રસિંહ એ વખત ગોવિંદનાથ બાપાને હો મેં કીધેલું. આ બાપાને વળી મનમાં શું કે આ બારે બીજા મહાત્માઓ બાબા બેઠા ને ઈયણે મને કઈ મેલે છે કે જા બાપાને કહેજે આવે, તાર છોકરાને આવું તો બીજા વાંચવું. એટલે સારું બેટા, તું અત્યારે જમી લે, આખા દિવસમાં આવ્યો છો, હું તને લઈ જઈશ, તને હું લઈ જઈશ, પાકિસ્તાન માતાજીએ લઈ જઈશ.
લઈ લઈ જઈશ. બોલ.
આ એમનો સવાલ થઈ ગયો.
સવાલ
એના પછી ગુરુ મહારાજ દેવ થઈ ગયા એકાણુંની સાલ.
બરાબર.
બીજા મહાત્મા આવ્યા.
હા,
બીજા મહાત્માને મારે કોઈ કારણસર ઓછું મેળ આપવાના કારણે હું સત્તર વર્ષ આ જગ્યા છોડી નીકળી ગયો, બારે ફર્યો.
બરાબર છે.
વળી સત્તર વર્ષે ઓગડજી મહારાજ મને પકડીને પાછો લાવી અને ગાદી ભીષિક કર્યો.
એક સંત બોલની કિંમત બોલને.
હા, આ સંતના બોલની કિંમત શું છે એ કહું છું તમને. હા, કે જાગતા નહીં પણ ઊંઘમાં બોલે તો એ રહી પડે.
હમ.
પાછો સત્તર વર્ષે હું પાછો આવ્યો.
બરાબર.
આ સત્તર વર્ષ બસ એક જ ઓગળજીનું જ ભજન, બીજી કોઈ જ વાત નહીં. હા, બસ મારો ધણી ઓગળશે, હું ઓગળનો બાવા છું, આ જ વાત. રોટી મળે તે ભલે, ના મળે તે ભલે.
જય.
બાપુ આજ્ઞા આલે તો એક બાપુની વાત કરું.
હાલો.
તમે બાપુ આજ્ઞા,
હા
આજ આજ બોલો બોલો.
બાપુનો આજે ધારણો જ આપણે ચેહરમાં દર્શન કર્યા ને એમાં જહુનું બહુ લોકો માને છે અને એ પણ એક દીકરી છે અને એમનો પણ તેજ બહુ છે.
હા, બરાબર. હા,
લાખો મંદિરો અહીં નહીં પણ વિદેશમાં બન્યા જહુમાના,
હા, ભજન
બરાબર.
અને એ મંદિર વર્ષોથી બન્યું હતું, એમનું ત્યાં સમાધિ છે. અને ઘણા બધા મંત આવીને જતા રહ્યા અને જે બળદેવગીરી બાપુના હાથે ત્યાં માતાજીની પ્રતિષ્ઠા છે. તો બોલો જહો મા માતાજીનો બાપુનો બહુ ઇતિહાસ છે.
સારું. જય હો,
કોટી કોટી નમન.
આશીર્વાદ આશીર્વાદ.
જય હો.
જહુભાઈને મારે સો પેઢીનો ગાળો. જહુભાઈ મારા વારસાઈમાં અમારા મનસાનાથ બાપાના શિષ્ય. આજે કેહરભાઈને મારે.